નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ સરગવાની સિંગનો પાવડર કેવી રીતે બનાવવો અને આ પાવડરને કેવી રીતે લેવું. પણ સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું સરગવાના અમૂલ્ય ફાયદાઓથી, કેમ કે ફાયદા ખબર પડશે તો જ તો તમે એને રેગ્યુલર લેશો ને. એટલે સરગવાની સિંગ લગભગ બધાના ઘરમાં બનતી જ હોય છે, પણ જ્યારે તમે આ સિંગનો પાવડર બનાવીને લો છો ત્યારે તમને આ સિંગના મેક્સિમમ બેનિફિટ મળે છે. મિત્રો, સરગવામાં કેળા કરતાં અનેક ગણું વધારે પોટેશિયમ હોય છે. તેમાં ગાજર કરતાં વધારે વિટામિન એ, દૂધ કરતાં વધારે કેલ્શિયમ અને દહીં કરતાં વધારે પ્રોટીન હોય છે. આ સરગવાનો પાવડર બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે, સ્કિનને હેલ્ધી રાખે છે, તમારી પથરીની સમસ્યાને પણ દૂર કરી શકે છે. Cancer, diabetes, anaemia, allergy, asthma, પેટનો દુખાવો જેવી અનેક બીમારીઓ માટે આ પાવડર એક દવાનું કામ કરે છે. એટલું જ નહીં, શરીરના કોઈ પણ ભાગમાં સોજો હોય તો તેને દૂર કરવામાં પણ સરગવાનો પાવડર ખૂબ જ ઉપયોગી છે. જો તમને કબજિયાતની સમસ્યા છે તો આ કબજિયાતને દૂર કરવાની તાકાત આ સરગવાના પાવડરમાં રહેલી છે. જો તમે તમારું વજન ઓછું કરવા માંગો છો તો રોજ નિયમિત સરગવાનો પાવડર અથવા સરગવો ખાઓ. સરગવાની સીગોમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબરની માત્રા હોય છે, જેના કારણે વારંવાર ભૂખ નથી લાગતી, ભૂખ કંટ્રોલમાં રહે છે અને જ્યારે તમારી ભૂખ કંટ્રોલમાં રહેશે તો તમે ઓછું ખાશો એટલે તમારું વજન નિયંત્રણમાં રહેશે. અને બીજું કે સરગવાની અંદર એવો ગુણ હોય છે કે જે શરીરમાં ફેટને જમા થવા દેતું નથી. સરગવો લીવર અને કિડનીને ડિટોક્સ કરે છે, માતાઓમાં દૂધનું ઉત્પાદન વધારે છે, થાઇરોઇડ ફંક્શનને સુધારે છે. સરગવો પોષક તત્વોથી ભરપૂર હોય છે કે તે શરીરની ઘણી બધી બીમારીઓમાં દવા જેવું કામ કરે છે. ખાસ કરીને હાડકાં અને સાંધાને લગતી સમસ્યા હોય તો સરગવાની સિંગ અથવા એનો પાવડર તમારે રોજ લેવો જોઈએ. સરગવાની સિંગમાં એવા ચમત્કારિક ગુણ હોય છે જે 300થી પણ વધારે બીમારી ઠીક કરી શકે છે, એવું આયુર્વેદમાં કહ્યું છે. આંખના રોગોમાં સરગવો ફાયદાકારક છે. સરગવો ખાવાથી બેડ કોલેસ્ટ્રોલ ઓછું થાય છે, કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહે છે. જો શરીરમાં આયર્નની ઉણપ હોય, લોહી ઓછું હોય તો સરગવો રેગ્યુલર ખાવો જોઈએ. સરગવો ખાવાથી લોહી શુદ્ધ રહે છે અને હિમોગ્લોબિનની ઉણપ પણ દૂર થાય છે. હવે આ સરગવાનો પાવડર કેવી રીતે બનાવવાનો છે ચાલો એ પણ જાણી લઈએ. પહેલા તો સરગવાની સિંગને સારી રીતે ધોઈ લેવી, પછી આ રીતે નાના નાના ટુકડા કરતા જવું અને ઉપરની જે છાલ હોય એને ઉતારતા જવું. પછી આ સિંગને વચ્ચેથી ચીરીને આ રીતે કટકા કરી લેવા. કટકા તમારે નાના જ રાખવાના છે જેથી એ વહેલા સુકાઈ જાય. કટકા થઈ જાય એટલે આ કટકાને થાળીમાં મૂકીને આ થાળીને તડકામાં મૂકી દેવો. હમણાં તો ઉનાળો છે એટલે સરગવાની સિંગ 2 જ દિવસમાં સુકાઈ જશે. જુઓ, સુકાયા બાદ સિંગ આ રીતે થઈ જશે. હવે આ સુકાયેલી સિંગને તમારે એક મિક્સર બાઉલની અંદર નાખીને પીસીને પાવડર કરી લેવાનું છે. જુઓ, આ રીતનો પાવડર બનશે.
હવે આ પાવડરને એકદમ ઝીણી ચાળણીમાં નાખી ચાળી લેવું. આ પાવડરને તમારે એરટાઇટ કન્ટેનરની અંદર રાખવાનું છે. એરટાઇટ કન્ટેનરની અંદર તમે આ પાવડરને 6 મહિના સુધી સાચવીને રાખી શકો છો. આ પાવડરને કેવી રીતે લેવો એ જાણી લઈએ. આ પાવડરની એક ચમચી સવારે નૈણા કોઠે હુંફાળા પાણીની અંદર નાખીને તમે લઈ શકો છો. જ્યારે આપણે દાળ અને શાક બનાવી લઈએ ત્યારે આ પાવડરને તમે ધાણાની જેમ ઉપર છાંટી શકો છો. રોટલીનો લોટ બાંધતા સમયે પણ તમે આ પાવડરને નાખીને ખાઈ શકો છો. તમે લીલી ચટણી બનાવતા હોય તો એની અંદર પણ તમે આ પાવડરને નાખી શકો છો. આ પાવડરનો સૂપ પણ તમે બનાવી શકો છો. આ માટે તમારે 2 કપ પાણી ગરમ કરવા મૂકવું. એની અંદર આ પાવડરની 2 ચમચી ઉકળતા પાણીમાં નાખી દેવી. થોડું સિંધવ મીઠું નાખવું, હળદર નાખવી અને 1 ચપટી મરી પાવડર નાખવો. ઉપરથી થોડું ઘી પણ તમે નાખી શકો છો. થોડી મિનિટ આ સૂપને ઉકળવા દેવું, પછી બંધ કરીને એક બાઉલમાં ઉતારી લેવો. આ સૂપ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે.